બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. નર્મદાનું નીર હવે બનાસકાંઠાના તળાવો સુધી પહોંચશે, જેમાં 43 કરોડ રૂપિયાના ખર્ચે ચાંગા દાંતીવાડા પાઇપલાઇન દ્વારા કુલ 46 જેટલા તળાવો ભરવાનો નિર્ણય લેવાયો છે, જેમાં ડીસાના 29, કાંકરેજના 15 અને દાંતીવાડાના 2 તળાવોનો સમાવેશ થાય છે, જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી જિલ્લામાં પાણીના તળ સતત નીચે જઈ રહ્યા હતા, જેના કારણે ખેડૂતો અને પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે સરકાર દ્વારા તળાવો ઊંડા કરવાની અને પાઇપલાઇન મારફતે નર્મદાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ યોજના અમલમાં આવશે બાદ પાણીના તળ ઊંચા આવશે અને ખેતી તથા પશુપાલનને મોટો ફાયદો થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખેડૂતોમાં આ નિર્ણયને લઈને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ બનાસકાંઠા જિલ્લામાં પાણીનું સ્તર દિવસે ને દિવસે નીચે જઈ રહ્યા છે, જેને કારણે ખેડૂતો માટે ખેતી અને પશુપાલન કરવું મુશ્કેલ બન્યું છે. પરંતુ હવે રાજ્ય સરકારે 43 કરોડના ખર્ચે ચાંગા દાંતીવાડા પાઇપલાઇન દ્વારા 46 તળાવો ભરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં ડીસાના 29, કાંકરેજના 15 અને દાંતીવાડાના 2 તળાવોનો સમાવેશ થાય છે. આ યોજનાથી માત્ર તળાવો જ નહીં ભરાય, પરંતુ આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ જળસ્તર પણ ઊંચું આવશે, જે ખેડૂતો માટે જીવનદાયી સાબિત થશે. ખેડૂતોને આશા છે કે આ નિર્ણયથી ખેતીમાં રાહત મળશે અને પશુપાલન વ્યવસાયને પણ નવો આધાર મળી રહેશે.
ગુજરાત સરકાર દ્વારા હમણાં ટૂંક જ સમયમાં નર્મદાના પાણીથી તળાવો ભરવાની મંજૂરી આપવામાં આવી છે. એમાં અમારા માલગઢના બે તળાવોને પણ ઉમેરો કરવામાં આવે છે. એ બદલ પ્રવીણભાઈ માળી દ્વારા ખૂબ જ સતત મહેનત કરતા હતા. એમનું નામ છે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, એટલે પાણીદાર ધારાસભ્ય. એ પાણીદાર ધારાસભ્ય છે, એમણે કરી બતાવ્યું અને ડીસા તાલુકામાં લગભગ 29 જેવા તળાવોની મંજૂરી અપાવી છે અને ટૂંક જ સમયમાં આ તળાવો ભરાશે, જેથી આજુબાજુના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થશે.
ભારત માતા કી જય. જય બોલવાનું કારણ એમ છે કે જય જેવું કામ થઈ રહ્યું છે ને તળાવનું કામ પૂર જોશમાં ચાલે છે. ભૂપેન્દ્રભાઈ બહુ જોશમાં પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જે ગુંજ ઉઠાઈ કે ભાઈ પાણી પાણીદાર ધારાસભ્ય એટલે પ્રવીણભાઈ માળી ને એમને જે તળાવનું કામ કર્યું છે એ ને કામ બહુ જોશમાં ચાલી રહ્યું છે. અમારું બી તળાવ ટૂંક સમયમાં ભરવાની પણ પરવાનગી આપી દીધી છે, તો આ તળાવ ભરાશે એટલે અમારા કોઈ ખુશીનો કમી રહેવાની નથી. પહેલાં પરિસ્થિતિની અંદર એવું છે કે અમે બે સિઝન વાવી શકતા હતા, શિયાળો ને ચોમાસું. અત્યારે અમે ઉનાળો પણ વાવશું ને આ જ્યારે તળાવ ભરાશે એટલે અમારે બારો માસ સિઝન ચાલુ રહેશે ને પાણી ખૂબ આવશે એટલે અમે બહુ આનંદમાં લાગણી અનુભવીએ છીએ.